ભાજપના નૌકાબેન પ્રજાપતિએ ગેનીબેન પર નિશાન સાધ્યું સભામાં ગેનીબેનને મમતા બેનરજી સાથે સરખાવ્યા ગેનીબેનના ગઢ ભાભરમાં પ્રદેશમંત્રી નૌકાબેન પ્રજાપતિના ગેનીબેન પર પ્રહાર કહ્યું કે કોંગ્રેસના લોકોના લોહીની અંદર ભ્રષ્ટાચાર છે ચૂંટણી આવે એટલે ગેનીબેન દુલ્હનની જેમ તૈયાર ગેનીબેનને ખબર છે કે હું જીતી શકું તેમ નથી છતાં લોકોની આંખમાં ધૂળ નાખે છે ગેનીબેને મિલકતો છુપાવી ચાર વખત એફિડેવિટ બદલવું પડ્યું વધુમાં કહ્યું કે ગેનીબેનના ત્રણથી ચાર બંગલા છે અને પ્રોપર્ટી પણ છે ગેનીબેન ગરીબ હોવાનો ઢોંગ કરી બનાસકાંઠાની જનતાને ગુમરાહ કરી રહ્યા છે તો સામે નથી તમને છે તમારે બીજો કોંગ્રેસના ઉમેદવાર પણ મમતા બેનર્જી પૂછે છે તમે જાણો બને છે એવા લોકો નથી કે જેને ચૂંટણી લડાવી શકે ઘણા બધા લોકો છે કે જે ચૂંટણી લડી શકે હોય છે તેમ છતાંય પોતે

હું ઝું છું મિત્રો આ ગરીબ ની વ્યાખ્યા છે ગરીબ ની વ્યાખ્યા કેને મોટી જમીન ઉપર બતાવવાની નહીં કરોડો ની સંખ્યા માત્ર ને માત્ર ગરીબ હોવાના ટોક કરીને